જય સ્વામિનારાયણ મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ સરસ કોમેન્ટ કરી હશો, ખૂબ શેર કરી હશો. ઘણા સમયથી આ માંડવી પાકની કોમેન્ટ આવતી હતી, પણ હમણાં ટાઈમ ઓછો હતો એટલે નહોતા મેકી શક્યા. આજથી બે ખૂબ સરસ વિડીયો બનાવ્યો છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન રામાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને જ્યારે ગાદી હોપે છે ને જેતપુરમાં, ત્યારે સ્વામિનારાયણ ભગવાન રામાનંદ સ્વામીને આમ પ્રણામ કરે છે. એટલે રામાનંદ સ્વામી ખૂબ આનંદમાં આવી ગયા અને સ્વામિનારાયણ ભગવાનને કહે છે કે તમે બે વરદાન માગો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને એવું માગ્યું કે તમારા ભક્તને એક વીછી કવડ હોય ને વેદના, તો એવી મને રૂવાડે રૂવાડે કોટી વીછી કવડે એવું દુઃખ મને મળે, પણ તમારા ભક્તને નહીં. પછી તો બીજું વરદાન માગ્યું સ્વામિનારાયણ ભગવાને, એ કે તમારા તમારા ભક્તના ભાગ્યમાં રામપાત્ર ખાલી લખેલું હોય તો એ મને પ્રાપ્ત થાય, પણ તમારો ભક્ત અન્ન વસ્ત્રથી ક્યારેય દુઃખી ન થાય. આવું સ્વામિનારાયણ ભગવાને રામાનંદ સ્વામીમાં બે વરદાન માગ્યા. પછી એટલે અટાણે સ્વામિનારાયણ ભગવાન જે આપણે દુઃખ હોય ને એ સ્વામિનારાયણ ભગવાને માથે લઈ લીધું. એટલે આ સ્વામિનારાયણ સંપ્રદાયનો જે ધર્મ પાળે એટલે વધારે સુખી છે, એનું કારણ જ આ છે. અને જ્યારે રામાનંદ સ્વામી ત્યારે એ ગાદી હોપીને પછી હતા, પછી મુક્તાનંદ સ્વામી ને બ્રહ્માનંદ સ્વામી એ એ બધા ઉંમરમાં બહુ સ્વામિનારાયણ ભગવાન કરતાં મોટા હતા. સ્વામિનારાયણ ભગવાનની વીસ વર્ષની ઉંમર હતી ને ત્યારે રામાનંદ સ્વામીની બધાને બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરની આજુબાજુની હતી બધી. ત્યારે ભગવાન માનવા તૈયાર નહોતા કે આ સ્વામિનારાયણ ભગવાન હોય એવું માનવા તૈયાર નહોતા. પછી રામાનંદ સ્વામી કહે હું તો ડુગડુગી ના ડુગડુગીનો વગાડનારો છે, હવે ખરા ખેલ ભજવનારા તો હવે આવ્યા છે એમ. પણ છતાંય બ્રહ્માનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીને વિશ્વાસ નહોતો બે હતો. પછી સ્વામિનારાયણ ભગવાને સમાધિ કરાવી બધા હરિભક્તોને સંતોને બધાને. ત્યારે એવી સમાધિમાં એને એવું બધું દેખાણું, અક્ષરધામમાં હતા ને રામાનંદ સ્વામી હારે સત્સંગ કરતા હતા ને એવું બધું એને જોયું. અડધી કલાક સમાધિ કરાવી, સમાધિમાં બહાર આવ્યા ત્યારે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી પગમાં પડી ગયા કે રામાનંદ સ્વામી કહેતા હતી વાત સાચી છે, પણ અમને માન્યમાં નહોતું આવતું. આવી રીતનું રામાનંદ સ્વામીએ ગાદી હોપીને ત્યાં પછી ધુરંધર ધર્મ જે સ્વામિનારાયણ ભગવાને ઉપાડ્યો નટાય છે, શિક્ષાપત્રી પ્રમાણે વર્તે એની વાત છે, બાકી હાવ આડે ધડે હાલે એની વાત નથી. એટલે શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તે છે ને હરિભક્તો એ કોઈ દી ક્યારેય દુઃખી થતો નથી. દુઃખ તો આપણે હાથે કરીને ઊભું કરીએ છીએ, કારણ કે ભગવાન એકેય ભગવાન કોઈને દુઃખ આપતા નથી. દુઃખ તો આપણા પાપ કરેલા હોય એવા કર્મ કરેલા હોય એટલે દુઃખ આવે છે, બાકી ભગવાન કોઈને દુઃખ આપતા નથી. નવીનમાં કામકાજ ચાલી રહ્યું છે.
આજે શીંગપાક બનાવવાનો છે.
વાહ, હા હા, સિંગ પાકની કોમેન્ટો બહુ આવતી હતી, વાત સાચી છે.
બે દી કોમેન્ટ માંડવી આવી અમે સાફ કરીને તે તો કોમેન્ટ આવતી હતી, પણ ટાઈમ નતો ને હમણાં શાક ઉત્સવમાં કામકાજમાં સેવામાં હતા.
હા, સિંગનો ભૂકો છે ને બધે.
હા, શીંગનો ભૂકો એટલો ટોપરાનો ભૂકો નાખવાનો છે.
હા, આ ટોપરાનો ભૂકો, સિંગનો ભૂકો.
હમ
આમાં શું છે?
આમાં ખાંડની સાસણી લેવાની હોય,
ઠીક, હા હા, જવો,
આમ કરવી ને પછી આમ આમાં આપણે ડીશમાં નાખવી, પછી આમાં બે તાર જેવી આમ લાગે ને પછી ભૂકો નાખવાનો.
હા હા, બરોબર.
એટલે સાસણી આવી ગઈ છે.
એટલે થોડીક વાર હલાવવાનું, સાસણી હલી જાય.
હમ આજે જો સિંગ પાક જોરદાર બની રહ્યો છે. તમારે કેદીની કોમેન્ટ હતી, આ તમારી કોમેન્ટનું પાલન કર્યું છે હો અમે, કારણ કે હા હમણાં કે થોડુંક શાક ઉત્સવ ને એવું ચાલતું હતું, થોડુંક કામ હતું વધારે, એટલે એટલે મંદિરનું કામકાજ ચાલતું હતું, બાજરો સાફ સુફી કરવાનો હોય એટલે ટાઈમ મળતો નહોતો.
ટાઈમ નતો હમણાં, બાજરો સાફ કરવા મંદિરે ગયા હતા બે દી સુધી. મસાલા,
આવો થોડોક બે દિવસ થયા, આજ પાછું આ શરૂ કર્યું છે. ચાસણી સારામાં સારી આવી ગઈ છે.
થોડોક ટોપરાનો ભૂકો, પછી શીંગનો ભૂકો.
ટોપરા પાકની ઢેફલિયું થઈ જાય.
હા, શીંગ પાકની ઢેફલી.
સિંગ પાક, ટોપરા પાક હું ભૂલી ગયો હો.
હમ વાંધો નહીં. એટલે ટોપરાનો ભૂકો હતો ને આમાં થોડોક નાખ્યો મેં, એ સારો લાગે.
બરોબર છે.
અને શીંગનો ભૂકો.
સરસ મજાનો માંડવી પાક ને,
માંડવી પાક કહેવાય, શીંગ પાક કહેવાય. આપણે પેલા માંડવી પાક કહેતા, હવે શીંગ પાક કે.
હા હા બરોબર. સિંગ પાક એટલે તો બોલવામાં થોડો ફેરફાર.
હા
દેશી ભાષામાં કાઠિયાવાડી માંડવી કે, અમદાવાદ થોડોક વટી જાઓ, અમરેલી વટી જાઓ એટલે સિંગ કે, અને એથી આગળ જતા હોય ત્યાં તો કહેતા હોય ખરું અમેરિકામાં એમાં જે બોલતા હોય
હા હમ હાલમાં ખોખરા કે માંડવીના ખોખરા.
ઠેક, એ જે કહેતા હોય આપણે એ બહુ બીજી બીજા રાજ્યની ભાષાની કંઈ જરૂરી નથી. આપણે આપણે ગુજરાતી બરોબર છે.
હા, સરસ, thank you.
જો આમાં થોડું થોડું ઉમેર્યા કરવું પડે. કાઠિયાવાડી ભાષામાં માંડવી પાક આમાં બોલાય છે અને અમરેલી વટ્યા પછી સિંગ પાક બોલે છે અમદાવાદમાં એ બાજુ બધું એટલો જ ફેર છે, બાકી આઈટમ એકની એક છે.
આઈટમ એક ની એક.
ફર્સ્ટ ક્લાસ રીતે બની ગયો છે. હવે આને આમાં દબી દેવાનું છે થાળીમાં,
હમ
આ રીતે દબી દેવાનું. એમાં હું ઘી નાખવાનું હોય
ઘી નખાય ઉપર ઢેફલી થઈ જાય મસ્ત, બધું ભરી જાય આગળ.
એ સિંગ પાક ઉપર થોડું ઘી હોત નાખવાનું, પછી વાટકીમાં દબી દેવાનું.
પછી આને ક્યારે ટેપલી પડે? સવારે કે કલાક પછી?
અડધી અડધી કલાકમાં
અડધી કલાક પછી આ ટેપલી પડે, અત્યારે ગરમા ગરમમાં ન પડે.
ઠરી જાય એટલે.
હવે સિંગ પાક મસ્ત બની ગયો છે.
જમવા પધારો. Bye bye.
<laughs> સરસ મજાનો સિંગ પાક બન્યો.
કેતુની કોમેન્ટ હતી. બાય બાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને જમવા પધારો શીંગ પાક. Bye bye.